હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાયની. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો ને? જો અમે પણ મજામાં છીએ. અને અત્યારે અમે છે ને પોરબંદરના 3 માઇલ રસ્તા ઉપર છે. હવે અમારે જવાનું છે, ક્યાંક બહાર જવાનું છે. જો મસ્ત મસ્ત તૈયાર થઈને, મસ્ત મસ્ત નથી થયા કે બહુ બારિશનો મોસમ હતો. જો અહીંયા ગાડી પહેલાં તો હલવાઈ જાય ને, જો ઓલી જો કેમ બાકી કેવા ખાડા પડ્યા જો અમારે અહીંયા. એટલી બધી પોલ સતી થઈ પોરબંદર નગરપાલિકાની. બાકી અમારા લોકોની કાંઈક જવાનું છે તો આગળ આગળ જોતા રહીજો. જો આ વર્તુના પહેલાંનો નજારો છે, વર્તુ કાંઠાવાળી વાડિયું બધું આવી રીતના પાણીમાં ભર્યું કે પોરબંદરથી જામનગર હાઈવે ઉપર જે આવે ને આપણે એ પછી જો આ વર્તુ નદી છે, તમે બધા જોતા જજો, એટલી સલોસલ ભરાઈ ગયેલી છે. અટાણે અમે પેલા ગામમાં ટુકડેથી પોરબંદર સુધી આવ્યા રિક્ષામાં, પછી પોરબંદરથી ખંભાળિયા સુધી જો બસમાં આવે ગામ. હવે અહીંયા રેલવે સ્ટેશને આવે ને અમે ઊભા અને હું જરાક વાર જોતી હતી, આમાં ઘુમરા મારતી હતી બધું, કારણ કે બહુ ઝાઝા ટાઈમ પછી ખંભાળિયા આવ્યા હતા. તો પહેલાં બાર બાર ઊભીને બધો નજારો જોયો. પછી અમારે જવાનું હતું ટ્રેનમાં, તો અંદર રેલવે સ્ટેશનમાં ગા, પહેલાં તો રેલવે સ્ટેશનમાં ગા ને પછી ત્યાંથી ઘુમરો મારે ને અમે બહાર આવ્યા. અને પછી અમારે સાહેબની ચા પીવી હતી, તો પછી અમે ચા પીવા માટે જરાક આકોર અંદર આવ્યા બજારમાં. બહુ ચાની દુકાનો ગોતતા હતા પણ ખુલ્લી નહોતી બહુ જાજી બધી, કે વરસાદની મોસમ સારી એવી હતી. જો બધાયમાં વરસાદ બહુ સારો એવો વરસે ગયો, બહુ સારો એવો, એટલે કે હવે તો બહુ બહુ બધી તબાહી મચાવી દીધી વરસાદ, એવું બધું છે. પછી હું જરાક ધર્મિષ્ઠાબેનનો અમારે ભાણેજનો ફોન આવે ગયો તો એના હારે વાત કરતી હતી, એવું બધું હતું, કારણ કે એની પણ આવવું હતું પણ સમય હતો નહીં અને શક્ય હતું નહીં એનું ભેળું જવાનું, એટલે એ ન આવે હગી. અને અમે ચાની દુકાન ગોતતા ગોતતા આગળ જતા હતા, પણ હમણાં કાંઈ ચાની દુકાન બહુ મળી નહીં. પછી અમારા સાહેબને એક જાડી મોટી એવી મળી તો એ કે મારે તો હાલ છે, તો પછી સાહેબે પીએ લીધો તો ચા, અમે નહોતો પીધો ભાઈ, અમારે અમુક નથી પીવો ચા. પછી સાહેબે પીધો ને અમે ઘડીક ઊભે ને વાટ જોઈ, એવું બધું હતું. બાકી જો આવો વરસાદ ખંભાળિયામાં હતો અને ચા પીએ ને પછી પાછા અમે બધા આવે ગયા રેલવે સ્ટેશનમાં. અને રેલવે સ્ટેશને આવે ને ટ્રેનની વાટ જોતા હતા. ખંભાળિયાથી અમારે જવાનું હતું જ્યાં જામનગર સુધી ત્યાંની, પણ રેલ ન આવી જે અમારે જવાનું હતું એ માણસની ગાડી ન આવી પણ માલગાડી આવી. તો પછી બહેન માલગાડી જોઈ જોઈ લ્યો કેમ બધી હે લાંબી, હેવામાં ઢાકેલ હતું એટલે અમે એવો અંદાજો માર્યો કોલસા ભર્યા છે. એટલામાં જોત જોતામાં હે ને ભાઈ ખંભાળિયામાં પણ ઇન્દ્રાધારો વરસાદ વરસે પડ્યો, હાવ અનરાધાર. એટલે અમે તો પછી હાવ સેડ મોય હું કરે સેડ સેડ એકદમ માયુસ થયા અને બેઠા હતા કે આવો વરસાદ વરસે એવું કામ કરવું, અમારી ટ્રેન આવી છે કે નહીં આવે. તો 2-5 મિનિટ થઈ તા તમને ખબર પડી કે ભાઈ અમારે જે ટ્રેનમાં હે એ ઓખાથી જે જામનગર જતી હતી, મીન્સ કે ઓખાથી ભાવનગર જતી હતી, પણ અમારે જામનગર સુધી જવાનું હતું, એ ટ્રેન હે એ લેટ થઈ ગઈ હતી. તો પછી અમે હે એ ત્યાંથી બીજું વાહન પકડે અને આવે ગયા જામનગરમાં. કેમ બાકી પૂગે આવ્યા ને ડાયરેક્ટ હતો તરત કે અમારી ગાડી હે એ થોડીક લેટ થઈ ગઈ હતી, કે ના હે એ રેલના પાટા ધોવાઈ ગયા હતા અડધેથી, એટલે પછી ગાડી લેટ આવવાની હતી. એટલે આપણે બસ બીજું વાહન પકડે ને આપણી સગવડે ફટાફટ નીકળી જવાનું હોય. તો પછી જો અમે જામનગરના હાવ રસ્તા ઉપર આવે ગયા, કેવા મસ્ત મસ્ત હે ને જોરદાર જામનગરના બધા રસ્તા અને જામનગરની જમાવટ જોઈ લ્યો છે, કેવી બધી હે ને super duper and first class. પછી અહીંયા આવે ને ભાઈ, જામનગર એવડું મોટું સિટી છે. જો જે રિલાયન્સ વાળાની બસ નીકળી, કેમ બાકી લોગો હે ને આનો જ ગઢ હે ભાઈ, રિલાયન્સનો જ. અમે જરાક મેપ જોવે લીધો મીન મનસાબીની ઉભેન કે અમારે ત્યાંથી જવાનું હતું આગળ આગળ બધું જામનગરમાં. તો અમે પહેલાં મેપ જોવો જરૂરી છે ને આપણા માટે. તો એ કેમ કે ગૂગલ વાળા બધા આપણા કાકા બાપાનું કટમ જ થતા હોય, તો એ હરખે હરખે આપણે રસ્તો સિંધાડી જાય. કોઈ માણસને આપણે પૂછવાની જરૂર ન પડે કે આગળ ક્યાં જવાનું હે, એ બતાવે દે કે ભાઈ, તમારે હાલીને જવું હોય તો આમ જાવું, રિક્ષામાં જવું હોય તો આમ જવું, મોટરસાઇકલમાં આમ જવું, એટલે કે વાંધો ન આવે. એટલે મસ્ત પછી અમે એમાં વોકિંગનું ડિસ્ટન્સ નાખી દીધું, લોકેશન નાખી દીધું કે અમારે આ જગ્યાએ જવાનું છે. અને પછી ધીમે ધીમે ગૂગલ કાકા કહેતા ગયા એ રીતના અમે પગલાં માંડતા ગયા અને ધીમે ધીમે હાલતા ગયા. જોરદાર જામનગરનો જમાવટવાળો નજારો જોતા ગયા. જો તમે બધા પણ જોવે શક્યો, 30ની સ્પીડ લિમિટ ગાડી હાંકવાની છે. આપણા પાસે ગાડી છે નહીં, પેદલ છે, એટલે સ્પીડ લિમિટ કંઈ હોય નહીં. જેટલા તમારા પગ ભાગે એટલા તમે તમારે ભગાડો, હાવ મરજી પડે એટલા. બાકી મસ્ત યાર, ખરેખર છે ને એક જામનગરની બહુ ખાસિયત એવી મોટી મોટી મસ્ત ખાસિયત છે ને કે અહીં કેમ કહેવાય કે એવડી મોટી રિલાયન્સની આપણી છે ત્યાં ફેક્ટરી, ઇન્ડસ્ટ્રી, વોટેવર જે કહેવાતું હોય, એવડી મોટી રિલાયન્સ કંપની ત્યાં છે. એ છતાંય પણ એટલું પોલ્યુશન એમાં એટલું થતું હોય તોય પણ જો જામનગરમાં એકદમ ગ્રીનરી ગ્રીનરી વાતાવરણ મસ્ત છે. અને વરસાદ પણ એકદમ સારો એવો થઈ ગયો હતો. તો પછી હું ધીમે ધીમે હાલતી હતી, મનસાબેનની જરાક હાલવાની સ્પીડ વધારે છે તો એ ફટાફટ જતા હતા. પછી સાહેબ કે આપણે જરાક વિડીયો લઈ લઈએ કે, તો હું કે હાલો લઈ લઈએ, એમાં કામ નહીં કે. તો પછી બધા દર્શકોને હાય હેલો જરાક કરી દીધું. અને પછી અમે બે પણ ધીમે ધીમે જો મસ્ત મસ્ત ગ્રીનરી અને મસ્ત મોટી મોટી બિલ્ડિંગો જોતા જોતા આગળ વધતા ગયા. અને auto rickshaw, motorcycle, travel bus, આ તે ત્યાં કંઈ મોટું સિટી રહ્યો એટલે એમાં કંઈ તાણે જોતી નહીં. વધારે પૂરતા કામ આપણે રિલાયન્સનો ગઢ રહ્યો એટલે રિલાયન્સ વાળાની જ બસો ભૂટકે. આગળ તમે આગળ જોવે શક્યો, ગમે ત્યાંથી ગમે એ બસ નીકળે તો એટલે રિલાયન્સ, ગમે ત્યાંથી ગમે એ બસ નીકળે તો કે રિલાયન્સ, એવું બધું હતું. આ પાછી મોટી બિલ્ડિંગ આવી ગઈ. આ રિક્ષાવાળા એક વધારે પૂરતા અમારે અહીંયા પોરબંદરમાં કામ પ્યાગો રિક્ષા જોવા મળે, પ્યોર બ્લેક. અહીંયા ગ્રીન ને યલો, ગ્રીન ને યલો એવા રિક્ષા હતા. અહીંયા પ્યાગો રિક્ષા ઓછા જોવા મળે. એટલે એ પણ એક અલગ નજારો, એટલે એ પણ જોતા જવાનું હોય આપણી. ભાઈ, તમે હે ને એક વસ્તુ હે ને ગમે એ ઘણા માણસ કહેતો હોય કે ભાઈ હાલેન જાવું એમાં તો કામ, પણ હાલેન જઈએ ને તો તમે કદાચ અજાણ્યા શહેરમાં ગમે ના જાઓ ને તો ગમે એ ગલીમાં જાઓ, આપણા માટે મસ્ત એક નજારો જ ક્રિએટ કરતું હોય. પછી ગલી હોય કે ખૂણો હોય કે કાશી હોય, ગમે ના જાવ એટલે એક નવી યાદ તમને અહીંયાથી મળે જાય. તો જો અમે જાય ને હાલેન જઈએ એટલે પાછું ભાઈ 2 મહિના પછી, 5 મહિના પછી બેઠા તો આપણે કંઈક યાદ કર્યું કે ભાઈ ના ના હે હો, આપણે ત્યાંથી નીકળ્યા હતા. પાછા બીજી વખત ગમે વાહનમાં નીકળ્યું તો યાદ કર્યું કે ભાઈ ત્યાંથી નીકળ્યા હતા, પછી જરાક અહીંયા ટ્રાફિકમાં ફસાઈ ગયા. એટલે કે આપણા પાસે વાહન તો નહોતું, પીપ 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 કરવું પડે. પગ ઉતા જ 2 મિનિટ ઊભા રહી જઈએ. પછી ત્યાંથી પાછા હરખો ગૂગલ કાકા અહીંયા આપણે રસ્તો સિંધાડ્યો કે આઈને ને વ્યા જાવું. પછી આપણે વળે ગા, એ કે અહીં વળવું પડે ને આપણી.
વડ ને પછી પાછા ધીમે ધીમે હાલતા થઈ ગયા. તો પછી અહીંયા કોલેજ આવી ગઈ, SVT college કીવાની હોય મને ખબર નથી, ત્યાં ઉતી એ ખબર હે. એ રસ્તેથી અમે અહીં નીકળ્યા હતા. અને ત્યાંથી ભાઈ અમારે હે ને જવાનું હતું ખંભાળિયા રેલવે સ્ટેશનેથી જામનગર રેલવે સ્ટેશન સુધી આવવાનું હતું, પણ ત્યાંથી ટ્રેન ન આવી એટલે પછી અમે બાય બીજું હમણાં જે વાહન જડે ગયું એમાં આવે ગયા. રેલવે સ્ટેશને જવાનું હતું, ત્યાંથી અમારે આગળ કાં જવાનું હતું ને એ બધું જોવા માટે હે ને તમારે પાછો અમારે આગળનો વિડીયો જોવો પડશે, તો એ વિડીયો ભૂલતા નહીં જોવાનું. બાકી આગળ આગળ હજે તો આપણે રેલવે સ્ટેશને જઈએ. જો પાછી આવી રિલાયન્સ વાળાની બસ. આ સાયકલ વાળો કે ભાઈ એટલે મારા પાસે કે ટાઈમ નથી કે, તો એ તાણી બાઈક ક્રોસ કરીને વ્યો ગો, તમારાથી કાર બસ ઉપડે તો એ બસ ઉપડે ગઈ. બાકી જો ફાલુદા વાળાને ઘણા બધા ઊભા હતા, પણ અટાણે તો ઠંડીની સિઝન એટલે કે વરસાદી માહોલ હતો એટલે બહુ એવું ઠંડુ ખવાય નહીં, નકર જરાક ગળું પકડે રાખે એવું બધું હતું. બાકી જો પછી પાછો અમે અહીંથી ટર્ન લઈ લીધો અને એવું હાલવા માંડ્યા જરાક. અહીં મોસ્ટ ઓફ ને અમારે હાલીને જવાનો બહુ વિચાર નહોતો, પણ અમે હે ને જો કદાચ ટ્રેનમાં આવ્યા હોત તો ડાયરેક્ટ જામનગર સ્ટેશને જ ઉતરત, પણ અમારી ટ્રેન લેટ હતી એટલે એમાં અમે આવે ન થઈ ગયા. એટલે પછી અમે બીજું વાહન પકડીને આવ્યા તો એમાં જરાક અમે વહેલા પૂગી આવ્યા. તો પછી અમે હે નક્કી કીધું કે ભાઈ હજી આપણા પાસે ઘણો બધો ટાઈમ છે ને રિક્ષામાં જવું તો આપણે એટલા બધા ખબર નહીં પડે, એનાથી ત્યાં મસ્ત નજારો જોતા જોતા એન્જોય કરતા કરતા હાલે વ્યા જાય. પછી પછી અમુક અમુક જગ્યાએ ઝીણો ઝીણો વરસાદ વરસાવતા ગયા. કે અમુક ટકાના હાલે જવાની પણ મજા અલગ હોય, કે અમુક વસ્તુ આપણી જોઈ ન હોય તો એ આપણે ખબર પડે, અંદાજો આવે. નહીં ગૂગલ તો આપણા પાસે હોય જ આપણે રસ્તો બતાવવા માટે, એટલે ભૂલાતા કંઈ પડીએ નહીં. એવું તો હે નહીં પહેલાં જમાના જેવું કે ભાઈ ખોવાઈ જાય તો પાછા જડ્યું નહીં, એટલે એવું બધું હતું. પછી જો આ આવે ગયો આપણી બાયપાસ, એને નીચે પુલને the અને પછી સામે કાંઠે હે ને રેલવે સ્ટેશન હે જામનગરનું. અમારે ત્યાં જવાનું હતું, પણ એ વિડીયો તમારે જોવો હોય ને જો જામનગરના રેલવે સ્ટેશને તમે ક્યાં ગાઈ તો ભાઈ આગળના વિડીયો જરૂર જોજો ને આ વિડીયો પણ જોજો. એવું બધું હે. બાકી જો અહીંયાથી ને એવું શરૂ થાય રોડ.